અરે અહીંયા આવજો, તમારે કામ છે.
શું કામ છે?
કોઈ દિવસ ખાવાનું જોયું નહીં?
કેમ ખાવાનું જોયું નહીં એટલે?
આ નાસ્તો કરવા માંડ્યા છે એ તો જુઓ, ભાડ્યું એમ ખાખા કરો છો.
અલ્યા ભાઈ, નાસ્તો કરવા માટે તો રાખ્યો છે.
મફતનું ભાડીને ખાખા કરવાનું? આ પેટ પીપળા જેવું કર્યું છે, દેખાતું નહીં?
અલ્યા ભાઈ, શાંતિથી ખાવા દે ને, ઘેર જઈને ઝઘડજે.
બીજું કઈ આવડે છે તમને? આખો દિવસ ખાખા ને ખાખા.
અલ્યા ખોટા લમણા ના લે ને, જે કરતો હોય કરવા દે મને.
મારા કઈ લમણા નહીં લેવા, અને જેટલું ખાવું હોય ને એટલું અહીંયા ખાઈ લેજો. ઘેર લઈને આવતા નહીં, મને શરમ આવે છે.
આવી ખાવાનું બંધ કરીને રહેશે.
શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગે, હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું છું એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે ને, શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે, તું આઈને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલે એક દિવસ તો દાખલ થવું જ પડશે.
રિયા ભાભીના ઘર આગળ ઊભા ઊભા શું વાતો કરતા હતા? બહુ હસવું આવતું તું, ચકાગરી પડતા હતા.
લો હવે હું હસું એ તમારથી નહીં સહન થતું એમ ને?
મારા જોડે તો વાતો કરવા બેસાતું નહીં, અને બેસો ને તો આખી દુનિયાભરનું દુઃખ એમનો હોય ને એવી વાતો કરતા હોવ છો.
સાચું કહું, હું એટલો કંટાળ્યો છું ને, મને ઘરમાં આવવાનું એ નહીં ગમતું. મને એમ થાય છે ક્યાંક ભાગી જાઉં.
હા તો રાહ કોની જુઓ છો? અને શું વાતો કરતા હતા, ચકાગરી પડતા હતા?
રિયા ભાભી મને પૂછતા હતા કે તમે એકલા ગોવા ફરી આયા તો કેવું રહ્યું એમ.
તો તમે એમ કીધું હશે કે તમારા વગર મજા ના આવી નહીં?
હા, મતલબ ના, એટલે કોઈ મારી જોડે પ્રેમથી વાત કરે તો મારે એમના જોડે પ્રેમથી વાત નહીં કરવાની એમ ને?
વાહ તમારો પ્રેમ, જોજો એટલી પ્રેમથી વાત ના કરી દેતા કે આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવે.
એટલે તું મને મારી નાખવાના ફિરાકમાં ફરું છું એમ ને?
હાય હાય, તમને કેમ નહીં ખબર પડી?
હવે તો મારે ઘર છોડીને ભાગી જ જવું પડશે. રિયા ભાભીને લઈને જ ભાગી જવું ને.
નીકળો.
મમ્મી, તું એ લાફો મારીને બહુ ખોટું કર્યું. હવે હું ઘર છોડીને હેડી. જ્યાર જ્યાં સુધી હું કાંઈ બનું નહીં ત્યાર જ્યાં સુધી ઘેર નહીં આવું. ભલે માં ભીખ માંગીને ખાવું પડે, હું કોઈ પણ હું ઘેર નહીં આવું.
આલુ પરોઠા બનાયા હું. કેટલા ખાઈ તું?
બે આપજે ના તે દહીં આપજે.